વાર્તા anubhav. પારેખ પરિવાર આજે ખૂબ ખુશ હતો. રવિવાર હતો એ તો ઠીક, પણ ચાર વાગે એકના એક પુત્ર તુષાર માટે કન્યાને જોવા જવાનું હતું. તુષાર બે વર્ષ પહેલાં ગ્રેજ્યુએટ થયો અને હાલ ખૂબ સારી નોકરી કરે છે. માતા શાંતાબહેન અને પિતાનું નામ દેવેન્દ્રભાઈ. નાનો સુખી પરિવાર. જે કન્યાને જોવા જવાનું હતું એની જાણ કુટુંબના જ જ્યોતિષીએ આપેલ. કન્યાનું નામ નીતા. એના કુટુંબમાં માતા જયાબેન, પિતા હસમુખભાઈ અને ઉપરાંત એક નાનો ભાઈ રહે. નીતા પણ ભણતર પૂરું કરી એક કંપનીમાં નોકરી કરે. ટૂંકમાં બંને પરિવાર સુખી. સાંજે તુષાર અને એના માતા પિતા નીતાના ઘરે પહોંચી ગયા. ત્યાં કુટુંબના જ્યોતિષી પણ આવેલ. બંને પરિવાર વચ્ચે વાતો શરૂ થઈ. તુષાર અને નીતાના પિતા કામકાજની અને કુટુંબમાં કોની ક્યાં ઓળખાણ જેવી વાતો કરતા હતા અને વચ્ચે વચ્ચે જ્યોતિષ એ કોના સગા ક્યાં રહે જેવી વાતોમાં વ્યસ્ત હતા. બીજી બાજુ બંનેની માતાઓ ઘર પરિવારની વાતો કરી રહ્યા હતા અને વાત વાતમાં તુષાર અને નીતાને સામાન્ય સવાલો પૂછી રહ્યા હતા. ટૂંકમાં મૂળ હેતુ કુટુંબ એકબીજાને ઓળખે એ જ હતો. દેવેન્દ્રભાઈ ઓછું બોલતા, પણ એમનું ધ્યાન દરેક નાની નાની વાતો પર રહેતું. તુષાર અને શાંતાબહેન એમના આ સ્વભાવથી પરિચિત હતા. વાતો ચાલતી રહી અને દરમિયાન નીતા અને એમના માતા જયાબહેન ચા પાણી નાસ્તો લાવી આગ્રહથી આપતા પણ રહ્યા. પછી જયાબહેને તુષારની માતા શાંતાબહેન સાથે વાતો શરૂ કરી. વાત લગભગ એકાદ કલાક ચાલી. તુષાર અને નીતાએ પણ આ દરમિયાન અડધો કલાક બીજા રૂમમાં જઈ અને વાતો કરી લીધી. જયાબહેન ખૂબ વાતો કરી, પરંતુ તુષારના પિતાએ ધ્યાનથી એક વાતની નોંધ લીધી કે જયાબહેન પતિ હસમુખભાઈનું ખૂબ બોલી રહ્યા હતા. એવી વાતો જેની આ મુલાકાત દરમિયાન કહેવાની જરૂર જ ન હતી. વાતોનો હરીફરીને અર્થ એવો થતો કે પતિ કરતાં પોતે વધુ હોશિયાર છે. હસમુખભાઈ એક મોટી કંપનીમાં એકાઉન્ટ્સ હેડ હતા. વાત પરથી ભણેલ, ઠરેલ અને અનુભવી દેખાતા જ હતા, પરંતુ પત્નીને મન કદર ન હતી એ દેખાઈ આવતું હતું. દેવેન્દ્રભાઈને વધુ ખરાબ એ લાગ્યું કે પહેલી મુલાકાતમાં જ પતિ માટે આવું જરૂર વગરનું બોલે એનો અર્થ તો એવો જ થયો કે જયાબહેન કદાચ ભણેલા હશે, પરંતુ ગણેલા તો નથી જ. થોડી વારે ચાલો તો જઈએ કહી દેવેન્દ્રભાઈએ વાત સમેટવા માંડી અને બોલ્યા, તમે પણ થોડો ટાઈમ લો, એક બે દિવસમાં નીતાનો અને તમારો જવાબ આપો. દરમિયાન અમે પણ તુષારને પૂછી આપને જણાવીશું. રસ્તામાં શાંતાબહેને દેવેન્દ્રભાઈને પૂછ્યું, તમને શું લાગે છે? દેવેન્દ્રભાઈ બોલ્યા, મારી સલાહ માનો તો મજા નથી. પહેલાં એમનો જવાબ જોઈશું. એ લોકો ના પાડે તો સવાલ જ નથી, નહીતર આપણે ના કહેવી પડશે. છતાં તુષાર અને તારો મત જે હશે એ મંજૂર છે. શાંતાબેને પૂછ્યું, કારણ? દેવેન્દ્રભાઈ બોલ્યા, બાળક માતા પિતાનું અનુકરણ કરે એ સ્વાભાવિક છે, અને જે વિષય પર અને જે રીતે જયાબહેન તારી સાથે વાતો કરતા હતા એમાં એક વાત સ્પષ્ટ હતી, પતિ માટે માન નથી. જરૂરત વગર એક જ વાત કરે રાખી. ઘરની ગૃહિણીમાં સંયમ સમજ ન હોય, શું ક્યાં કેટલું બોલવું ન ખબર હોય તો નીતા શું શીખી હશે? યાદ રાખ, એક છોકરી બાળપણમાં પિતાનું માન જળવાતા જુએ તો જ લગ્ન પછી પતિનું માન રાખવું સમજી શકે છે. હું જોઈ શકતો હતો હસમુખભાઈને નહોતું ગમતું, પણ સ્વાભાવિક, રોકી નહીં શકતા હોય. તુષાર બોલ્યો, તમારા કહ્યા પછી એક વાત મારા ધ્યાનમાં પણ આવી. નીતાને પિતાનું એટલું બધું નથી. એકવાર એ બોલી ગઈ કે હું અને મમ્મી જ નક્કી કરીશું, પપ્પાને શું પૂછવાનું? દેવેન્દ્રભાઈ બોલ્યા, બેટા, શબ્દો મલમ પણ છે અને શસ્ત્ર પણ છે. અને પછી કહેવા લાગ્યા, બોલતા તો બે વર્ષના હતા ત્યાં જ શીખી ગયા, પણ એનો સદુપયોગ ક્યાં, ક્યારે અને કેટલું બોલવું અને ક્યાં ચૂપ રહેવું ની સમજ બહુ થોડાને હોય છે અને ઘણા તો આયુષ્યભર શીખી જ નથી શકતા.